હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગાજર ની બરફી. તો ગાજર ની બરફી કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. ગાજર ની બરફી. તો ગાજર ની બરફી બનાવવા માટે મેં આ ગાજરને આવી રીતે ક્રશ કરી લીધા છે આખા ભાંગા, ને આ મિલ્ક પાવડર લીધો છે અડધો બાઉલ, એટલે ચારથી પાંચ ચમચી છે મોટી. ને આ અડધો બાઉલ કાજુ અને પિસ્તાનો ભૂકો, કાજુ અને બદામનો ભૂકો લીધો છે. આવી રીતે ક્રશ કરી લેવાનો એને. ના આપણે મીઠાશ માટે ખાંડ લેશું, થોડાક એલચી જોશે. હવે આપણે ઘી લેશું. ઘી આપણું પીગળી ગયું છે. હવે આપણે ગાજર નાખશું. પાંચસો ગ્રામ ગાજર લીધા છે મેં. હવે એને ઘીમાં ધીમે તાપે શેકી લેવાના. પાણીનો ભાગ જરાય ન રહે ને ત્યાં સુધી એને શેકવાના. ને થોડુંક ચડીએ જવું જોઈએ. એટલો ચડી જાય ને પછી એમાં ખાંડ નાખી દેવાની. જો અડધું ચડી ગયું છે આપણું. હવે ખાંડ નાખશું ને એમાં થોડોક એમાં થોડાક ગાજર ચડી જશે. આપણે અત્યારે અડધો બાઉલ ખાંડ નાખી છે, એટલે પાંચસો ગ્રામ ગાજર હોય ને તમારા, તો એમાં તમારે બસો ગ્રામ નાખવાની, કેમ કે મિલ્ક પાવડર એ આપણે એમાં નાખવાનો હોય એટલે એ મીઠો હોય. ને નકર તમે વધારે નાખો ને તો ચાલે. એકલા ખાલી ગાજરનો હલવો બનાવવો હોય ને તો ખાંડ વધારે જોઈએ.
આપણે બનાવશું બરફી, એટલે ખાંડનું પાણી બધું હવે બળી જવા દેવાનું. હવે નાખશું એમાં કાજુ બદામનો ભૂકો. પાણી બધું બળી જાય ને પછી એમાં કાજુ બદામનો ભૂકો નાખી દેવાનો. હવે નાખશું મિલ્ક પાવડર, થોડો થોડો કરીને નાખવાનો. થોડો થોડો કરીને નાખો, ગાંઠ ન બાજે ને એટલા માટે, નકર મિલ્ક પાવડર ચીકણો હોય ને એટલે. હવે આમ એકદમ મિક્સ કરી દેવાનું બધું. હવે પાછી આપણે એક ચમચી ઘી નાખશું. ગેસ હાવ ધીમો રાખવાનો, એકદમ સ્લો. હવે એમાં એલચી નાખશું. હાવ પેન છોડી દે ને આવી રીતે લચકા જેવું થઈ જાય ને પછી એને બંધ કરી દેવાનું ગેસને.
હવે આપણે કોઈ પ્લેટમાં નાખી દઈશું ઠંડુ કરવા માટે અને બરફી જમાવવા માટે. આપણે આમાં ઠંડુ કરવા મૂકી દીધું છે બરફીને. હવે ઉપરથી આપણે કાજુ બદામ, ઓલો પિસ્તા અને બદામની કતરણ નાખશું. એને જરીક આમ પ્રેસ કરી દેવાનું મસ્ત. હવે દસ મિનિટ માટે એને ઠંડુ થવા દઈશું. છે ગાજરની આપણી બરફી, જો મસ્ત એકદમ સ્મૂથ થાય, મસ્ત મજા આવી જાય ખાવાની. તૈયાર છે આપણી ગાજરની બરફી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.